નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અયોધ્યામાં શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી બોડેલી ખાતે પણ કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના ઉત્સવ અને ધર્મપ્રિય એવા બોડેલી નગરમાં પણ એક અનેરા ઉત્સાહ અને ઉમંગ આનંદનો માહોલ જોવા મળ્યો. બોડેલી, અલીપુરા અને ધોકલિયાના હિન્દુ સમાજના વેપારીઓએ પોતાની દુકાનો સ્વયંભૂ બંધ રાખી શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં જોડાઈ સમગ્ર નગરને રામમય બનાવ્યું હતું. તો વિશ્વ હિન્દુ પરિષદ સાથે અન્ય હિન્દુ સંગઠનો દ્વારા બોડેલીના શ્રી રામજી મંદિર ખાતે એલઈડી પર અયોધ્યામાં થઈ રહેલા શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સીધા પ્રસારણને શ્રી રામ ભક્તોએ એક સાથે નિહાળી શકે તેવું સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી છે.